તો મિત્રો, આપણે ઘણા દાડા આવી ગયા સરસ્વતી નદીની અંદર અને આપણે સરસ્વતી નદીમાં એવી જગ્યાએ આવ્યા છીએ કે જોકન તમે કદી આવેલા નહીં હોય કે કદી જોયેલું નહીં હોય. તો તમે જો, આજે આપણે બાઇક મૂકી અને દેખાય સરસ્વતી નદી આટલી ચાલુ હોય અને અમો દેખાય મોકેશ્વરનો ડેમ. તમે ઝૂમ કરીને હું બતાવી દઉં. જો, આ બધો છે મોકેશ્વર ડેમનો ઇલાકો. બાકી એનું લોકેશન હું તમને બતાવું છું કે અમે જે જગ્યાએ આવેલા છીએ. પછી તમે વીડિયો બન્યા રહો અને જુઓ સરસ્વતી નદી, કે આટલી સરસ્વતી નદી ચાલુ છે. હું તમને બતાવું આપણે મારે જે કહેવાય નદીનું પાણી. અને જો હાલ આટલું ચાલુ હોય, આ બાજુ આટલું જઈ રહ્યું, બરાબર. આપણે આગળ હમ જઈએ અને તો બતાવીએ. બાકી જે વખતે નદી આવી એ વખતે આટલું બધું પાણી હેરતું હતું અને હાલ પાણીનો આવરો ઓછો થઈ ગયો. બાકી હમું દેખાય એ બધું મોકેશ્વર ડેમનો ઇલાકો છે. ગેટને બધું અહીંથી દેખાય છે, પણ આટલાથી એમ કંઈ એટલું ક્લિયર ના દેખાય, કારણ કે ધુમ્મસ જેવું વાતાવરણ છે એટલા માટે. તો જો, એક ખાડો પડી ગયો, એકનથી એક્ઝેક્ટ પાણી હેડ હેડ કરતું છે એટલા માટે. બાકી આપણે આગળ જઈએ છીએ અને આગળ જઈને તમને બતાવીએ કે છેલ્લું પાણી આવે છે. અને વિડીયોમાં જુઓ, આપણે ઘણા દાડે નદીમાં આવી ગયા સરસ્વતી નદીની અંદર. બાકી જો, આ બાજુ બધું પાણી હેડેલું જ છે. આ બધું એરિયા રહ્યો, બધો પાણીનો જ એરિયા છે. તો મિત્રો, આપણે નદીમાં આગળ જઈએ છીએ અને તમને બતાવીએ છીએ. બાકી જો, વચ્ચે લોકેશન એકદમ મસ્ત દેખાય છે, જોરદાર. આવું લોકેશન તમને ગામડામાં જ જોવા મળે, બાકી સિટીઓનો સિટીઓના ટ્રાફિકમાં તમને આવું લોકેશન જોવા મળતું નહીં. જો આ સાઈડે પાણી હતું ને, એના જોરદાર લોકેશન લાગોત, કારણ કે જો આટલો ઊભા રહ્યા હોત, બે બાજુ પાણી હટતું હોત તો મસ્ત લાગો લોકેશન. બાકી જો આ ટાઈપનું પાણી હેડી રહ્યું અને આગળ જો આટલું પાણી આવે એટલે આગળ અમે પણ આપણે જીવાના તો છીએ જ. અને અહીંથી ઝૂમ કરીને તમે બતાવું, હમો છે મુકેશ્વરનો ડેમ. આટલે છે મુકેશ્વરનો ડેમ ને તમને ચોખ્ખો ચોખ્ખો થોડા ગેટ પણ દેખાતા હશે. એરિયા ડેમના છે ગેટ. તો જો, તો મિત્રો, આ જગ્યા છે આપણે જે મોકેશ્વરથી આગળ નિઝામપુરા કરીને ગોમ છે, તો કનનું લોકેશન સારી છે. અને કણ અમે આવ્યા હતા વીડિયો બનાવવા માટે. જો આ બાજુ પાછા આટલું પાણી હાલ હેડે અને આ બધા પાણી હેડેલું છે. આ ડાયરેક્ટ ડેમમાંથી સીધું પાણી આવે છે, એરિયો જ છે. વગર બાઇક જાય એવું નહોતું આગળ હમું, એટલે આપણે બાઇક આટલે જ મૂક્યું છે. અને કદાચ ટાઈમ રહે તો કાલ અથવા પરમ દિવસે બીજો એક વીડિયો આગળ નજીકથી ઉતારી દેવું, એકમ પાણી ભરેલું હોય ને તો કણથી. તો જો મિત્રો, અહીંથી બહુ મસ્ત રીતે પાણી દેખાય છે નજીક, તો હું બતાવું. હાલ આટલી એકદમ નોર્મલ નોર્મલ સરસ્વતી નદી ચાલુ છે, બરોબર. આગળના વિડીયોમાં તમે જોયું કે બહુ ખાસી એવી નદી ચાલુ હતી અને ખાસું બધું પાણી પણ હેડતું હતું, પણ હાલ ઓછું પાણી હેડે, બરોબર, ઓછું હેડે, પણ તોય આપણે વીડિયો બનાવવાનું બનાવી દીધો વીડિયો. બાકી મોકેશ્વર ડેમની નજીક જઈને પણ પણ વીડિયો દિવસે બનાવશું અને એ પણ અપલોડ કરી દેવું. તો નજીક જે પાણી ભરેલું છે, બરોબર, અહીંથી દેખાતું નહીં ને કે ઝૂમ કરીને પણ તમને બતાવી દો.
બાકી જો કાલ આટલી નદી ચાલુ હોય અને જે તે વખતે વધારે હોય કેમ પાણી હેડતું હતું, એક આપણે વીડિયો નતો બનાવ્યો, કારણ કે એકણ એ વખતે વીડિયો બનાવીએ એવો માહોલ ના હોય, કારણ કે પાણી એકદમ વધારે હોય. તો તમને વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે નવા નવા વીડિયો લેતો આવું.